દિવાળી પહેલા ગુરુ પોતાની ઉચ્ચ રાશિ કર્ક રાશિમાં ગોચર કરશે, જેનાથી હંસ મહાપુરુષ રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. આ યોગનું નિર્માણ થતાં જ કેટલીક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. આવક અને કારકિર્દીમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતાઓ પણ છે. એટલે આ રાજયોગથી કઈ રાશિનું ભાગ્ય ચમકશે એ જાણીએ. પહેલી રાશિ છે તુલા રાશિ. હંસ રાજયોગનું નિર્માણ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. આ રાજયોગ તમારી રાશિના દસમા ભાવમાં બનશે. આ સમયગાળા દરમિયાન તમને પ્રમોશન, નવી જવાબદારીઓ અને સામાજિક પ્રતિષ્ઠામાં વધારો મળી શકે છે. તમારી નેતૃત્વ અને નિર્ણય લેવાની ક્ષમતામાં વધારો થશે, જેના કારણે સાથીદારો અને ઉપરી અધિકારીઓ તરફથી તમને પ્રશંસા મળશે. ઉદ્યોગપતિઓને વધુ સારો નફો મળશે, તેનાથી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. પૈસા બચાવવામાં સફળ બનશો, જેના કારણે બચતમાં વધારો થશે. તમારું પ્રેમી જીવન ખૂબ જ સારું રહેશે અને વૈવાહિક જીવનમાં ઘણો સુધારો આવશે અને તમારા પિતા અને ગુરુ સાથે સંબંધો સારા રહેશે. બીજી રાશિ છે કર્ક રાશિ. હંસ રાજયોગ તમારા માટે શુભ સાબિત થઈ શકે છે. આ રાજયોગ તમારી રાશિના લગ્ન ભાવમાં બની રહ્યો છે. આનાથી તમારો આત્મવિશ્વાસ વધશે, તમને માન અને પ્રતિષ્ઠા મળશે, તમારી મહેનતનું ફળ મળશે. મોટા વ્યવસાયિકોને લાભ અને નફાની પણ શક્યતાઓ છે. આ સમયગાળા દરમિયાન લાંબા સમયથી અટકેલા પ્રોજેક્ટ પૂર્ણ થવાની સંભાવના છે. તમારા જીવનસાથીની સાથેના સંબંધોમાં સુધારો પણ આવશે. અપરિણિત વ્યક્તિઓને લગ્નના પ્રસ્તાવો મળી શકે છે. આ સમયગાળા દરમિયાન તમને ભાગીદારીના કાર્યથી પણ લાભ થશે. ત્રીજી રાશિ છે વૃશ્ચિક રાશિ. હંસ મહાપુરુષ રાજયોગ વૃશ્ચિક રાશિના લોકો માટે સકારાત્મક સાબિત થઈ શકે છે, કેમ કે ગુરુ તમારી રાશિના નવમા ભાવમાં ગોચર કરશે. આ સમયગાળા દરમિયાન તમને તમારા નસીબ તમારી તરફેણમાં રહેશે. તમને ધાર્મિક પ્રવૃત્તિઓમાં પણ રસ રહેશે. તમે ટૂંકી કે લાંબી યાત્રાઓ પણ કરી શકશો. આ સમયગાળા દરમિયાન તમારી આધ્યાત્મિક પ્રગતિમાં વધારો થશે અને પરિવાર સાથેના સંબંધોમાં સુધારો આવશે. નોકરી કરતા વ્યક્તિઓને દિવાળી પછી નવા પ્રોજેક્ટો મળી શકે છે, જે તેમની કારકિર્દીને ઉચ્ચ સ્તરે લઈ જઈ શકે છે અને ધંધો કરતા વ્યક્તિઓને લાભ થશે અને વિદ્યાર્થીઓને પણ આ સમયગાળા દરમિયાન પરીક્ષામાં સફળતા મળશે. અને જો તમે અમારી પાસેથી કુંડળી કઢાવવા માંગતા હોય તો આ મારો મોબાઈલ નંબર છે, આમાં કોલ કરીને અથવા તો વોટ્સઅપ કરીને પૂછી શકો છો. અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ન ભૂલતા. જય માતાજી.